આજ તો જીગલીબેન બહુ સારા લાગે છે હો, નજર ન પડે મારી.
તમારી નજર નહીં પડે ભાભી. મેં પાર્લર વાળીને કીધું તું, અમાર જીગલી બેનને કાળું ટલકું કરી દેજે મસ્તનું એમ, તે એણે કરી દીધું છે, એટલે કોઈની નજર નહીં પડે.
તો તો સારું લ્યો, તમે સારું કામ કર્યું, પાર્લર વાળી ભાઈ ટલકું કરાવીને આવ્યા ને તે. આપણા મમ્મીને તે કેવી હાડી હારી લાગે છે કા? એમાં આજ તો બેંગોલી પહેરી છે, બહુ સારા લાગે છે.
એ આપણા બાજુવાળા સકુડી બેનની છે, હારી લઈ આવ્યા કા?
મારે અહીંયા ઊભા રહેતા રહેવાઈ ગયું. બાયુને મોઢે આ સિવાય બીજી વાત ન હોય. મને આ સારું લાગે ને ફલાણાને આ સારું લાગે ને ઓલાએ આ પહેર્યું ને આવું ન પહેરાય, ઓલું પહેરાય ને ઓલું સારું લાગે ને, બીજી વાત નહીં.
તે તમે વાતું કરતા હો, ઓલાય આવું પેન્ટ શર્ટ પહેર્યું ને ઓલાય આવું ટી શર્ટ પહેર્યું ને ઓલાય આવું શેરવાની પહેરીને, તમને કોણ ના પાડે છે?
અમારે જેન્ટ્સ લોકોને એવું આવે જ નહીં, જે હોય એ પહેરીને હાલતા. તમારે જેમ સત્તર વાર બદલવાનું એવું ન હોય. આ તો તે મને બહુ તાણ કરી હતી ને તે મેં બદલ્યો, નકર હું તો બદલવાનોય નહોતો.
કાંઈ નહીં, મારા હામ દીધા તે બદલ્યા, મહોતા જેવા કર્યા હતા ને હજી તો કહેશે મારે નહોતા બદલવા.
ભેમી ભાભી, મને તો નકરી પાણીપુરીની વાસ આવે છે. આ જીજાજી હાથ ધોયા વગરના વૈયા એવા લાગે છે, કા પાણી ઢોળ્યું છે એમ કપડા ઉપર, બહુ વાસ આવે છે. મને તો વાસ ઊંઘી ઊંઘી પાણીપુરી ખાવાનું મન થઈ ગયું.
અરે મુવો એના ઈ કપડે પહેરીને વહી આવ્યો. આપણે બધાએ કપડાં બદલ્યા, તમારા ભાઈને મેં કપડાં બદલાવ્યા તો એ પોતે પવણે છે તો કપડાંય ન બદલ્યા. જો તો સગાઈમાં ઈને ઈ પહેર્યા, પવણવામાં ઈને ઈ પહેરશે. પાણીપુરી વાળા થયા છે તોય કપડાં બદલી ન આવ્યા લે.
હા, જીજાજી અમથા તો અપ ટુ ડેટ તૈયારીમાં આટા મારે છે, તો કપડાં ન બદલવાની ખબર પડી.
નાની બેન, તમને એક વાત કહું હું? આ પાર્લર વાળીએ છે ને તમને હાવ બોગસનું માથું ઓળી દીધું છે. આવા કપડાં ઉપર આવું માથું ન સારું લાગે. અને એમાંય પાછું લાલ તમે ગાઉન પહેર્યું છે અને એણે ગુલાબી કલરનું તમને માથામાં નાખી દીધું છે રિંગ. તમારું ધ્યાન નહોતું આવી હેરસ્ટાઈલ લીધી ત્યારે? અને પાછું આવું મેશિંગ વગરનું બોરિયું નાખી દીધું છે.
ના ના, મને હામું કાચમાં નહોતું દેખાતું, મારું ધ્યાન નથી. આ પાર્લર વાળીઓ આવું જ કરે હો, પૈસા જ લૂંટી લે આપણી પાસેથી, કાંઈ ધમધડા કરે નહીં. કરે ઈ કરે, ન કરે ઈ ન કરે. અમુક પાર્લર વાળા તો હાવ આવા હોય, આપણને તો આ ભટકાઈ ગઈ.
ગોરદાદા, હવે વિધિ શરૂ કરો ને, કેટલી વાર છે હવે વિધિ શરૂ કરવાને?
આપણે હસ્ત મેળાપ તો થઈ ગયો છે, હવે ફેરા ફેરવવાના છે. હસ્ત મેળાપ ક્યાંથી થઈ ગયો છે? હજી તો તૈન ભાઈના હાથે નથી પકડાવ્યા અને કયો સૌ હસ્ત મેળાપ થઈ ગયો છે. જુઓ બેન, હસ્ત મેળાપમાં હાથ પકડે અને આ બેએ તો એક ધારા બેયને આંખું પકડી છે, બે એકબીજાને સામું જ જોવે છે આવ્યા ત્યારના. એટલે એવું ન હોય હાથ પકડે તો જ હસ્ત મેળાપ થાય, એ બે એકબીજાને જોયા કરે છે એટલે થઈ ગયું. હા તે જોવે જ તેને, અમારા જીગલીબેન લાગે જ છે આજ એટલા રૂપાળા, હિરોઈન જેવા લાગે છે, હિરોઈનને પાછા પાડી દે એવા લાગે છે અમારા જીગલીબેન. તમારા જીગલીબેન છે ને કાંઈ રૂપાળા નથી, આ તો પાર્લર વાળીએ કરી દીધા છે ઘડીક પૂરતા. પછી જોજો ને મેકઅપ કાઢે પછી અસલી રૂપ તો પછી દેખાવાનું જ છે ને, કઈ કાયમ તો મેકઅપ કરીને નહીં ફરે. કાયમ ભલે મેકઅપ કરીને નહીં ફરે, કાયમ તો મેકઅપ કરીને તમારી બાયડી નહીં ફરતી હોય. ઈ નહોતી રૂપાળી લાગી તેમ પવણમાં ગયા તો ઈ નહીં રૂપાળી લાગી હોય. મારે તો છે ને મેકઅપ કરે કે ન કરે આમનામ તે ઈ પરી જેવી લાગે છે. એ ગોર દાદા, હવે તમારા બાયડીને વખાણ પૂરા થયા હોય ને તો આ અમને આટા વીટા ફેરવાવો. હું ગમે ત્યાં જાઉં ત્યાં પેલા પૌણેતર નથી કરાવતો, કોઈની કઈ વિધિ નથી કરાવતો, પેલા હું મારા બાયડીના જ વખાણ કરું છું, પછી જ વિધિ શરૂ કરું છું. અહીંયા તો મારે નહોતા પેલા વખાણ કરાણા, એટલે અત્યારે મારે વખાણ તો કરવા પડે ને તમને પવણાવ્યા પેલા. હાલો હાલો તમને આટા વીટા વળાઈ દઉં, પછી મને ભૂખ લાગી છે, મારે ગળસવા જવું છે.
કેમ ગોર દાદા ગળસવા જાવું છે? એટલા બધા ભૂખ્યા થઈ ગયા ઘડીકમાં. તમને નથી તમાર પરીએ ખવડાવ્યું રાંધીને?
ના ના, મારી પરીને રાંધવાનું ન હોય હો, રાંધવા કારવાનું ને એ બધું તો મારે કરવાનું હોય, એને તો રાજપાટ ઉપર બેહારવાની જ હોય. મારે રાંધીને પછી બધું કામ કરીને પછી નીકળવાનું હોય. આજ આપણે અહીંયા વહેલા વહેલા વારો લઈ લીધેલો હતો ને પૌણેતરનો, તે મારે કાંઈ રાંધવાનો ટાઈમ ન રહ્યો. એટલે મને છે ને મારી પરી હાટું ટિફિન તે બંધાઈ દેજો, હારે ભાતું લઈ જવું જોશે મારે.
બાયું રોટલા કરીને આદમીને ખવડાવે એને બદલે આના ગોરદાદાને ઘરે જ જો ઊંધું છે, ગોરદાદાને બિચારાને રાંધીને ખવડાવવા પડે છે રોટલા. આવી પરી હોય કે જે હોય એ અપ્સરા હોય મોટી, શું કામની?
ના ના હો, મને કાંઈ રાંધવાની કે કામ કરવાની આળસ નથી, મળી ગઈ ને મને ઈ જ તે માર માટે બહુ છે. હાલો હાલો બે જણા ફેરા ફરવા માંડો, પછી મારે ગળસવા જવું છે, ભૂખ લાગી છે મને. ફેરા એમ નહીં ફરાય ગોર દાદા, તમારે ગળસવું હોય તો ગળસ આવો, અને હું તે ત્યાં જાઉં છું મારી દુકાને, મારે પાણીપુરી બનાવવા જવું જ પડે એમ છે. તમે તો વરરાજા હવે ભારે કરી હો, ત્રણ દી થા તમારા પૌણેતર શરૂ છે, હજી તમારે પૌણેતર નથી પૂરું થયું. કંઈક રીત હોય કે ન હોય.
પાણીપુરી બનાવજો હવે કાલ. આજ પૌણેતર પૂરું કરી લેવા ગયો તો હુંય છૂટો થાવ તમારામાંથી. અને જો ધમાભાઈ, તમને કહી દઉં, આ ત્રણ દીની દાડી સડી છે મારે અહીંયા, એટલે ત્રણ દીના લેખે તમારે મને પૈસા દેવા પડશે. આના પૌણેતર ને સગાઈને ત્રણ દી થયા મારે, એટલે હવે મારે પૈસા તો તમારા પાસેથી ને એ પ્રમાણે જ લેવાના થશે, સમજી ગયા ને?
એ હા બાપા, લઈ જાજો. હવે એમી કંટાળ્યા છે આ વરરાજાથી. અમને એમ થાય છે કે હવે ફેરા ફેરવી નાખો ને તો એમી છૂટા થાય અહીંથી. પણ જો ને ત્યાં કાળો મોઢાળો કે મારે પાણીપુરી બનાવવા જાવું છે. હવે તો મને દાય સડી છે.
સારું કર્યું એમી તે, એટલે તે હાડી એક દી પહેરવાનું રાખ્યું. આ છેલ્લે દી સગાઈથી પહેરી હોત તો અમારે તે ત્રણ ત્રણ દીના ભાડા સડી ગયા હોત. હે નાની બેન, આપણા ડોશમાં ની કેમ નથી દેખાતા? પાર્લર વાળી એ જેમ નથી છૂટા કર્યા?
ના ના, એ તો બહુ ઉતાવળા થયા હતા, મને પેલા તૈયાર કરજો એમ. પણ મેં માઇન્ડ માઇન્ડ મનાવ્યા. મેં કીધું મારે ત્યાં બહુ કામ છે અને ડોશીમાં તમારે તો ત્યાં આવીને બેસવાનું જ છે, એટલે તમને છે ને નિરાતે તૈયાર કરી દે છે. અત્યારે ઉતાવળમાં મારે તમે કરી લેવા દો, તમને નિરાતે કરે ને એટલે બહુ સારા તૈયાર કરશે ને એમ ફૂલ ચડાવ્યા મેં, તે માની ગયા છે, તે એને તૈયાર કરે છે પાર્લર વાળી. હમણાં આવશે હવે જોજે ને. અને ત્યાં જઈને તો ડોશીમાં ફરી ગયા. ગાઉન તો પહેર્યું, પણ એ કે મારા આની ઉપર મને બધા ઘરેણાય દેજે. મેં કીધું ડોશીમાં નથી આપણા બાપાના ઘરેણા, એ બધા ઘરેણાનું ભાડું લેશે ઈ. તો એ માન્યા જ નહીં, ઈ કે ભલે ભાડું લે પણ મારે તો ઘરેણા પહેરવા જ છે. અને ગાઉન ઈ તે ઓલું ભારેમાં ન આવે પરી જેવું, એવું લીધું યાર ભાડે. બીજા ગાઉન એમ ગમ્યા જ નહીં ડોશીને, ઈ કે મારા પરી જેવું જ પહેરવું છે, હું પરી જેવી દેખાવશું તે.
બહુ કરી હો ડોશું એ. આ લગ્ન તો આપણે કતલાના પડશે, ભાડા વધી જવાના છે આ બધા પાર્લરના, આ વાડીના ને બધા.
આપણે તો ઠીક, પણ હવે આ જીગલી બેન નહીં થાક્યા હોય ઊભા રહીને રહી. આપણે તો કકળાટ કરવી છે, પણ એ તો તોય સાનમાના ઊભા જ છે.
ના ના, નાની બેન, જીગલી બેન ન થાક્યા હોય, એને પવણવાનો હરખ હોય ને એટલે એને અત્યારે થાક ન લાગે. મારા વાલા ફ્રેન્ડ, જીગલી બેન થાક્યા હોય કે ન થાક્યા હોય, પણ હવે એની થાકી ગયા છે. હજી તો અમારા કુમારને પાણીપુરી બનાવવા જવું છે, તો ભલે જાતા, ભલે બાયુને પાણીપુરી ખવડાવી આવતા. પછી મળશું આપણે આગળના વિડીયોમાં, બરાબર? ત્યાં સુધી tata, bye bye, see you. અને મારા વિડીયાને લાઈક ને શેર કરવાનું ન ભૂલતા હો વાલા ફ્રેન્ડ, અને સબસ્ક્રાઈબ કરી દેજો ન કરી હોય તો. મને જરૂર ખબર છે તમે સબસ્ક્રાઈબ કરી જ હોય, પણ જેણે ન કરી હોય એમના માટે આ રિક્વેસ્ટ છે કે તમે સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. See you soon.